હા જયેન્દ્રભાઈ, અમે એવું સાંભળ્યું કે તમારા ખેતરમાંથી આપણે દૂધીની પણ થોડીક ચોરી જેવું થાય છે, તો એને રોકવા માટે શું છે તમારો પ્લાન? એટલે ને કેવી રીતે ખબર પડે કે આ દૂધીની ચોરી થાય એટલે આમાં?
હવે એમાં શું છે કે આપણે દૂધી જાણે કે બનાવી છે તો આપણે દવા મારવા આવીએ છીએ તો એનો આપણે માલ ખબર પડે છે કે આટલો આપણો માલ છે. પછી બીજા દિવસે આપણે આવીએ અને એનો માલ તૂટ્યો તો આપણને ખબર પડે કે જે કાલે આપણે માલ જોયો હોય તો એનાથી આપણે અઢિયાનો જ માલ નીકળે, એટલે આપણને ગણતરી પટાય છે કે આપણનો માલ થોડોક તૂટે છે. હવે એમાં શું છે કે હું જોબ કરું ઝઘડિયા આરતી ઇન્ડસ્ટ્રીઝમાં. હવે દિવસના આપણે ધ્યાન આપીએ પણ સાંજે કોઈ તોડી જાય તો આપણને કંઈ ખબર પડે નહીં. એની માટે હું આ ઝટકા મશીન મૂકવાનો છું. એની માટે મેં આ થાંભલા ચોર્યા છે અને હમણાં 2-3 દિવસમાં હું ઝટકા મશીન મૂકવાનો છું આમાં.
ઓકે, ને ભૂંડોનો ત્રાસ છે અહીંયા? નીલગાય આ જોવા મળે?
ના, એવું પગલાં દેખાય છે પણ જોવામાં નહીં હજુ કોઈલી મને.
એટલે ભૂંડો આવે છે, ભૂંડ?
હા, ભૂંડોનું નુકસાન થોડુંક ખરું.
ભૂંડનું નુકસાનથી વધારે થાય છે ને?
હા હા
ને લોકો તોડી પણ જાય છે.
હા હા હા
એટલે થોડુંક પ્રોટેક્શન તો બહુ જરૂરી છે આજુબાજુ.
હા હા. હવે નસીબમાં માટે આપવાના જ છે તો ઉપરવાળો, આપણે ઉપરવાળાની મહેરબાની આપણે સમજીએ આપણે તો.